કેવું છે?
હા,
હે? લખી દે તમે, ઊભા રહ્યો હો તમે, ઊભા રહ્યો હો તમે.
લઈ દઈશ હવે, લઈ દઈશ.
લઈ દઈશ એટલે હે એટલે લઈ દેવો છે, હે લઈ દેવો છે.
આ વેઠી ઉતાર. ઓય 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 ઓય, એ લઈ દઈશ, લઈ દઈશ. અને તને ઓલી કોને ચડાવી છે?
હે કોઈને અને કોઈના નામ ન દેતા હો, અને કોઈના નામ નથી દેવાની જરૂર હે.
ઓલી નીચે હતી ને કાન ભગેડી. ઓય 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 ઓય, એ લઈ દઈશ, લઈ દઈશ.
ભાગા ભૂરિયા હાથ જેવો. કેટલા દી થયા કહું છું કે મારે મોબાઈલ લેવો છે, મોબાઈલ લેવો છે, પતીરા જેવો છે. એમાં મારે તો હમું નથી જોતો. ક્યાં ગયા બુવા સંકલ ઘરમાં બુવા આવી છે.
ઓહો હો હો, આ બે આ બપોરના બે વાગ્યા, આના ટાણે રિક્ષા વાળો નહીં મળે. પણ ઓય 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 બાપા, ઓહો, કઈ ભાંગી નાખી. આહ, હવે હે ને સાયકલ લઈને જાવ, રિક્ષા વાળો તો નહીં મળે. આને તો ઘો કરી છે. આ બાયડી છે કે બનતણ છે? ઉય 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 ઉય, એ તો નહીં ને ઘરવાળી એ ભટકી છે ને.
બોલે
અરે હું આમ જાતી હતી વાડીએ તો મને એમ કે આટો મારતી જાઉં.
આ ડોહો હજી નથી ગયો મોબાઈલ લેવા? ભાઈ છે ને જોને, શું એને છુનિયા મારે છે આ. કોઈ દી આને આખી જિંદગી હરેડે જ ન ચડવા દીધું, આખી જિંદગી.
હું પણ બડબડ બડબડ કરસ પાયલી.
લે એ હાલ મિતલી હાલ, લે બેસ બેસ. એ ભગવાન, બેસ બેસ આઈ બેસ. એટલે તું ભૂલી પડી અત્યારે ખરા બપોરે?
અરે હું આમ જાતી હતી વાડીએ તો મને એમ કે આટો મારતી જાઉં, પણ તું હું બડબડ બડબડ કરસ?
એમ નહીં, આ તારો ભાઈ છે ને જોને,
તું તો પણ ક્યાંય લગન પેલા ક્યાંય હાચવું હચવાણી નહીં, લગન પછી ક્યાંય નો હચવાણી.
એટલે તને એની મારો જ વાક દેખાય છે.
પણ શું છે,
હું હું છે આ આ તું જો અને મારા હમું જો
તારા તો વિચાર જ એવા દેશી ગયા, ભલે ને તું મોડલિંગ રહી.
તો ક્યાં એલી મારા વિચાર દેશી દે ભારી ગઈ. હે
અને આમ જો હું આ મારા ઘરવાળા છે ને મને ઘડિયાળ લઈ દીધી.
હે વાહ,
હા, મોબાઈલ લઈ દીધો. એમાં એવું છે કે એપ્લિકેશન છે ને, એમાં તું ગમે એ વસ્તુ રહી ને એ વેચી શક અને પૈસા તું હે ને લઈ શક એમાં.
હા આ આવી ગઈ છે ખોચરાઈ કરવા, પણ કાંઈ વાંધો નહીં, સારું લાગે ને મગજમાં લેવાય, બાકી હે ને પાછું દઈ દેવાય. હું કેસ તું?
હું બોલી?
ના અરે હું તો એમ કહું છું કે આ મોબાઈલ લઈને કઈ આવશે. હું કેસ તું?
એમાં એવું છે, આમાં જો એપ્લિકેશન આવે છે મોબાઈલમાં, એમાં તું ગમે એ વસ્તુ વેચી શક ને પૈસા કમાઈ શક.
હા
ને તું જો આવી રીતે ઘડિયાળ ને બ્રેસલેટ, આમ જો આમાં કેટલું બધું મેં લઈ લીધું વેચી વેચીને. તો તું કઈ કરે
ભાઈ એલી અમારે, હું તને એમ કહું છું કપાહ બગડી ગયો ને તાર બાપા અમારે કરાવું તું, પણ આ તારો ભાઈ રહ્યો ને ઈ કંજૂસના પેટનો એક નંબરનો.
એ ભાઈને મૂક ને, એને તો કઈ ધંધો નથી વાડીએ. જો તું એક કામ કર, આ મોબાઈલમાં જલ્દી એપ્લિકેશન ડાઉનલોડ કરી લે ને બધી
લઈ તો લઈ તો લઈ તો એટલે આમાં આપણે મગાવવું હોય એ મગવી હકી, અને વેચવું હોય તો
બધી મગવી હોતી હકી અને વેચવું હોય તો તું ખાલી ફોટો આમાં અપલોડ કર ને તો તું એમાં ગમે તે વસ્તુ વેચી શક,
હા, અને પછી પૈસા લેવા ક્યાં જવાનું?
પૈસા તારે એકાઉન્ટમાં આવી જાય.
એકાઉન્ટમાં આવી જાય. એટલે હા,
હા, હું તો કહું ઘડો પૈસા માલા માલ થઈ જાય. તું તો કહું આ ચાલુ કરી દે. બાકી તારો ઘરવાળો રહ્યો ને એ તો હાવ કંજૂસ છે, એ તો વાડીએ ને વાડીએ પડ્યો તો તું ઘરેથી બધું વેચવા માંડ.
મારો ઘરવાળો રહ્યો ને ડોહો, ઈ બત્રી નંબરનો કારીગર છે.
સમજી ગઈ તું?
એને મુઈક તડકે ને તું અત્યારે ફટાફટ ડાઉનલોડ કરી લેજે, જોઈ લેજો કઈ એપ્લિકેશન છે.
ઈ તો હું જોઈ લઈશ. હે એલી મિતલી, તે આ તું પાર્લરમાં ગઈ હતી?
હા તો મેં ઓલો ઓલો નથી ઓલું આપણે રાજકોટમાં પાયલ નથી, ત્યાં ગઈ હતી હું તો પાર્લરમાં.
હા, એટલે ઊભી રે, આ એપ્લિકેશન હું ડાઉનલોડ કરી લઉં છું, પછી આમાં વેચી હકી ને લઈ હકી.
વેચ લઈ હોતે હકી ને વેચી હકી, બધું આમાં તું વેચી હક ને લઈ હોતે હે.
હવે હવે વાત, હવે તું જો, હવે વસ્તુ કેમ નથી આવતી ને હવે હું જોઉં છું.
પૈસા આમ જોજો હું.
આમ જો છેલ્લી બાકી મારી ઘરની વસ્તુ નો વેચીને જો હું મોજ ન કરું તો તું કેજે હવે.
અને હજી એક વાત કહું, હું હમણાં દુબઈ ગઈ હતી ફરવા, તને ખબર હે?
હા હે ઓ બાપા, દુબઈ?
તો તો એ ગઈ હતી પ્લેનમાં. એવું તો તારે બધું કરવું હોય તો આમાં તું એપ્લિકેશન જલ્દી ડાઉનલોડ કરીને પૈસા બનાવ જલ્દી આમાં.
આ આ દુબઈ ગઈ હશે, હાસી નહીં છે ખોટી નહીં. એલી મિતલી, તું તું ક્યાં ભાગી?
હા અરે મારે પાર્ટીમાં જવાનું છે તો હું પછી તને મળું હાલ.
ઊભી રહે તો, ઊભી રહે તો, આઈ બેસ તો.
અને આમ જો, આ જો મારે વાત કે તો બોલે, આ જો મેં મારા ઘરવાળાએ મને છે ને આ મને જો મંગળસૂત્ર મને કરાવી દીધું સોનાનું, પાંચ તોલાનું છે, પાંચ તોલાનું.
હા ઓ બાપા, પાંચ તોલા.
તો
ડોહાને આવવા દે, ડોહાને તું આવવા દે. જો હું તો આ મોતીના પહેરી પહેરીને મરી ગઈ.
હા તો હાલ હું જાઉં.
અને અને મારા ઓલો આગલા ઘરનો નથી ઓલો ઉમંગ, હવે એ એના બાપની માથે રાત રે એવો થયો હાવ.
હવે એ તો લાટવો હે. હું હું તને શું કહું ખબર, હું જાઉં છું પાર્ટીમાં, મારે ત્યાં મોડું, તું તું ફટાફટ એપ્લિકેશન ડાઉનલોડ ને પૈસા કમાવ.
હા એ હારું, પાછી આવજે, એ આવજે.
એ હા ભાઈ.
હવે તમે જોવો, હવે ઈ મને શીખવાડી ગઈ ને, હવે વસ્તુ વેચીને અને મારી મોજ ન કરું તો તમે મને કહેજો. છો હવે ફટાફટ બધી ઘરની વસ્તુ વેચવા દો. હવે હવે ઈ ભાભો છે ને હું સૌ સમજે છે હું એના મનમાં. જો અને હરખું આવે ને તો એને વેચી રોકડા ન કર લઉં તો કેજો.
ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું, મારી પદ્માને કેજો જરા કે ટલડું, મને ઓછો જો ને મારે રે હરી તું ગાડું માર. એ મારી જમુકડી કઈ ગઈ? ઓય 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 જમુકડી, આમ આય, આમ આય, આમ આય, તું આમ આય.
એ આવ આવી ગયા. પણ શું એટલા બધા ફૂલણ કીના થાવશો?
ઓય ઓય ઓય, આય આય લે.
અને કે કપા હારો છે, આ હું વોકળો હારો કપા થયો.
એ ઓકળા કપાને મુજ તડકે અને આમ જો હું લઈ આવ્યો છો તારા હાટું. એવું ગયું. જોઈ લે, નવે નવો
હવે રાખો તમારી પાસે નવે નવો નથી જતો ડબલું મારે આવું,
કા તે તારે કેવો જોઈશે તારે?
મારે ઓલું આમ આમ નો થાય.
હા,
હા એવો જોઈશે ભાઈ રે માઈલો.
ઓ આને તો કઈ જરા દેવો જ જો હવે.
પણ તમને કાંઈ શરમ છે કે નથી શરમ? સંડી લાવ,
એ ચૂપ માર, ચૂપ.
હું ચૂપ માર.
જોઈ લે, જોઈ લે, એ જોઈ લે, આમ જો.
તમે મને તમે મને ઉલું બનાવી કા?
એ આઈડે આઈડે ઉપડે ઓ.
વાહ વાહ, એલા આમાં તો વાહે દિલ છે.
કેમ છે? હે તો પછી
વાહ વાહ,
રેડી ને હવે? હવે રાજી?
હવે રેડી. આ કેટલાનો આવ્યો?
ઈ કાંઈક દસ બાર હજાર નો આવ્યો.
જો તો મારે પચાસ હજાર વાળો લેવો તો. આલ્યો તમારે ઠોઠિયું પાછું.
એ ખોટું મજાક કરું છું, આ પચીસ હજાર વાળો છે આઈફોન, જો દેખ.
ઠેક, આ તો વાંધો નહીં. એટલે જો હજી તમને કહી દઉં છું, પણ તમે તમારી જીભડી મોઢામાં રાખો ને.
હું તો ખોટું બોલું પણ તું પછી જા જા પૈસા વાળો ફોન પછી બહુ પડી પાડી લાગતી ની ક્યાંક.
મારે યુટ્યુબ માં ચેનલ બનાવી છે, ઇન્સ્ટામાં આઈડી બનાવી હોય, તમને ન ખબર હોય.
સારું લે હાલ હું વાડીએ જાઉં હવે.
અને હું શું કહું છું,
અને આ ફોન માં ફોન માં મતતી ની કાંઈ, અને કાંઈક ખાવાનું સારું બનાવી દે, રોટલા ને ભરથું બનાવી નાખજે. હાલ હું વાડીએ જાઉં છું હવે.
રીંગણાનો ઓરો અને રોટલા અને લસણની ચટણી.
હા ઓરો ને, હા લહણની ચટણી અને ઓલું દહીં પડ્યું ભરવું.
એટલે ઉભા રહ્યો, સાંભળો, હરક પદુડીના થાવમાં મોબાઈલ એકે નહીં થાય હો, હજી મારે તો કેટલું લેવું છે.
પણ તું મોબાઈલ તો વાપર.
હા બસ સારું. અને વાડીએ ગુડાવ
અરે ઓય ઓય, અને આ મારું ઠાઠું ભાંગી નાખ્યું એનું કાંઈ નહીં. ઓય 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 ઓય.
તો ઠાઠું હું ટાટિયાય ભાગી જાય. ઓય ઓય ના બાપ ક્યાં થાવ છો? વિશે બધું. આ એક મોબાઈલ તો આવી ગયો. હવે હજી બાબાને છે ને થોડોક આમ હાથ ફેરવતા જવાનું, મીઠી મીઠી વાતો કરતું જવાનું. હવે એક મોબાઈલ તો આવી ગયો. હવે છે ને આ બીજી વસ્તુનું બેન કરવું છે, બરોબર? અને જો એ વસ્તુ મારી ન આવી, અને સાચું આ ઓલી મિતલી આવી હતી ને, એ આમ તો ભલે આવી, પણ મને એમ કે ખોચરાઈ કરવા આવી છે, પણ હતી આમ થોડુંક કામ નહીં, કારણ કે મને આમાં ઓનલાઈન વિશે બધું સમજાવતી ગઈ, લેવાનું દેવાનું. હા બસ. અને એમ છતાંય મારું નો ભેગું થાય ને તો આ સાયકલ વેચી નાખવી છે, આ ઠામણા વેચી નાખવા છે, આ ખાટલો વેચી નાખવો છે, એવું લાગે તો ઝૂંપડું વેચી નાખવું છે. પણ મારી મોત તો હું કરવાની જ. ભાભો એના મનમાં સમજે છે હું, કાંઈ વાંધો નહીં, ભલે આવતો આવવા દે. હવે એ હજી મને ઓળખતો નથી, બરોબર? મારું નામ છે પાયલ પટેલ, કંઈક ને કરી નાખું ઘાયલ. હવે છે ને આ બધી ઓલી મિતલી મને શીખવાડી ગઈ છે ને, એના બધી વસ્તુના પેલા ફોટા પાડીને પછી જાવા દઉં, બરોબર? એટલે મારે તો રોકડા થઈ જાય. પેલા છે ને સાયકલ નો ફોટો પાડી લો, હા, પછી આ બધા વાસણ નો પાડી લો. હા હવે હાલો, હવે છે ને આ ખાટલો મોસિકા ફોટો જવા દેવો છે. હા બસ. હવે છે ને
હવે હે ને આપણે સસ્તા ભાવમાં બધું મળે છે અને આવો ને આવો ધંધો આયલા ધંધામાં ધ્યાન દેજે, ધ્યાન કરીને, બરોબર?
એ ભગવાન, આ બધી વસ્તુ, હા હા, કઈ પૈસા વગર થોડુંક હાલે કઈ.
ઓલા ફોટા મૂક્યા પાયલ ભાભી તમે
ભાભી નો થાય બેન કેતો જા, ધંધામાં કોક પાટું મારશે.
બેન તારા યાર તું તમે
એ ભાઈ આની ક્લચ કેમ ચોટે છે? આમ થોડોક આમ આમ સીધો બેસ થોડોક.
તું બોલ માના કર, હવારે નહીં પૂરું થાય. આ વેચવાનું શું હતું?
હા ભાઈ,
તમે ખોટા નહીં ખાતા.
ફોટા દેખાતા સાયકલ, આ વાસણ, આ ખાટલો.
બોલો કેટલા પૈસા દેવા?
હવે એક કામ કરો ને ભાઈ, ઉધડું ત્રણ હજાર રૂપિયા દઈ દો એટલે મારું ને તમારું બધું.
હા તમે બોલી જાવ.
ભાભી
એ
જો તને ના પાડતો તો તું આ બધું ભેગું કરતો, તને આવા ને આવા કરીને આવતો રહ્યો.
હરક પદુડીના પેટના કેટલાક છે આવા? આ ભાઈ કોણ છે આ?
ઈ મારો માણસ હાલ્યો ત્રણ હજાર. હાલો તમે ઊભા થઈ જાવ, હાલો હાલો ખાલી ખાટલો કરી સાયકલ ઉપર લેને ભાઈ, તું તને આવા ને આવા કરતો હોય.
હા બસ તો વાંધો નહીં. લા મજા આવી ગઈ, મજા આવી ગઈ. એ ભાઈ વસીકું લઈ જાજો.
હા એ બધું અમે લેતા જઈએ.
એ ભગવાન, હવે ભલે ડોહો આવે.
બીજું આવે ને બીજું કઈ દેવાનું?
કાઈ કાઈ તમારા ભેગા નો રહી જાય. અમે
હું નતો કહેતો એમ ભેગું રહેવાનું.
વાતું કરો છો તઈ.
પાણી વાળું વાળું હું કામ મારી હારી આ મને મોંઘો ફોન તો લેવરાવ્યો, પણ હવે આ બધું હરવે હરવે કરીને વેચાવી ન નાખે તો હારું. આ ધોરિયો જો ને હા ઓલો થઈ ગયો, લાઈ જઈને હરખો કરી નાખો. આ પાવર હજી નો આવ્યો, બપોરના બાર વાગ્યા, આખી રાત વાટ જોઈ પાવરની, હજી આવ્યું ને. આ જીબી વાળાને ફોન કરવો જો હે. રાત નથી પાણી વાળું વાળું હું કામ કર્યા રાખું અને ઓલી ઉડાડ્યા રાખે, કરવું હું?
એલા પૈસા તો ત્રણ હજાર આવ્યા, પણ આ ત્રણ હજાર માં મારું કોઈ દી ભેગું થાય? હવે એલા મારો ખર્ચો કેવો? હવે ત્રણ હજાર તો હમણાં જાવ ને બે કલાકમાં જાવ પાર્લરમાં તો ત્રણ હજાર તમારે પાર્લરમાં જોઈ જાય. આનો પોહાય હો. હવે છે ને એક હું મગજ દોડાવું. એક આ ઓયડી છે ને, એક ઓયડીનો, એ ભગવાન, એક ઓયડીનો ફોટો પાડીને મોકલી દેવો છે. અને જો હરખું આવે ને તો ભાભો આવે ને વાડીએથી, એનો ફોટો પાડીને મોકલી દો. છેલ્લી બાકી રોકડા કર લો, પણ બાકી પૈસા વગર મારે નો હાલે હો બાપા.
આ મારું ઘર છે કે બીજાનું? આ સામાન ક્યાં ગયો બધો? એ ભાઈ ક્યાં મરી?
લે તમે આવી ગયા?
કોણ કરે? અમે તો આવી ગયા, પણ આ ક્યાં ગયા? ખાટલા આ બધું ક્યાં?
એ ખાટલો તો ઓલા પેથા બાપા નહીં, એ એની ઘીરે મહેમાન આવ્યા છે ને તે ખાટલો ઈ લઈ ગયા છે.
હા તો સાયકલ?
એ સાયકલ ઓલા મનસુખભાઈ નહીં, હવે એના છોકરાને ગામમાં જાવ તો કે મને કે માસી તમારે સાયકલ દો ને, મેં કીધું બાપા લઈ જા ને, તે સાયકલ ઈ લઈ ગયો.
હા
પણ આવતા વેત નો દેકારા કરાય.
તો હા ભાઈ મૂકી તો જાહે ને.
તે કઈ ખાધા સી સેતી ખાઈ જાહે. આવો કંજૂસિયો જીવ નો રખાય. અને એ લાવ તમને હું કહું, આ તમે નાનું જો કેવું અસલ કા.
હું તું કેવી છે? હે
અચ્છા એલા એક કામ કરો, ઉભા રહ્યો તમે, એક કામ કરો, હરખા ઉભા રહ્યો તો એલા આજ મારે એને તમારો મસ્તીનો ફોટો પડો, તમે મને કેવો સરસ મોબાઈલ લઈ દીધો છે.
હું કા
આમ સીધા ઉભા રહ્યો અને પાવડો મૂકો, એક વાર પાવડો એક વાર મૂકો ને.
આ પાવડો
કેવા તમે કેવા સરસ હેન્ડસમ લાગો છો.
કેમ ઉભો રહો? આમ
એ ભગવાન, આને તો આને માએ મીઠું જ નથી નાખ્યું. એ સીધા ઉભા રહ્યો, સીધા સીધા ઉભા.
કેમ?
હા બસ, એ મારા હમા ઉભા રહ્યો.
આમ આમ
હા બસ, અને સ્માઈલ આપજો, સ્માઈલ આપજો.
વાહ, હજી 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 હજી.
આવી ગયો, મને બતાય તો ખરા.
વાહ વાહ, આમ જો આમ જો કેવો.
મારી ચટકડી
હવે ચાચા છે ને પેતરા કરો માં નથી હારા લાગતા.
હારો રંધાઈ ગયો.
હા હાલો ખાઈ લ્યો.
હાલો ખાઈ લો, હાલો.
હવે તું છે ને સાનું મોનો રહેજે, ધંધામાં આવી રીતે ન કરાય. વાં તને ઓલે વખતે ભંગાર લેવા ગયા ત્યાં તને ઝાપટ ઓલી મારી લીધી હતી. હવે તું સાનું મોનો રહેજે. હાલો તમે ફોટો નાખ્યો તો આ વખતે પાછો,
એ વેખલીને શું થશે? આમ સેટા ઉભો રે.
ઓલે વખતે તો મારી હતી, હજી યાદ નથી તને?
હા ભાઈ તમે હું કયો છો?
તમે ફોટો નાખ્યો તો તમારા ઘરવાળાનો,
હા મેં તમારા ઘરવાળાના બે ફોટા, એક નહીં બે મોકલા.
બોલી જાઓ કેટલામાં વેચવાનો?
એક કામ કરો ને ભાઈ, દસ હજાર રૂપિયા દઈ દેજો ને.
દસ નો આવે, અમારે શું કામ આવશે એને લઈ જાય? આ તો અમારે વાડીએ કામ આવે એટલે તમને આઠ હજાર રૂપિયા આપી દઈએ.
એટલે ભાઈ કઈ આ શાક બકાલાની કઈ માર્કેટ નથી, કઈ કઈક વ્યાજબી રાખો, રીઝનેબલ રાખો, એટલે મારું ને તમારું બેયનું રે.
પણ શાક બકાલું હોય તો તમે દઈ દઈએ પૈસા, એને ક્યાં અમારે શું કરવાનું? અમારે ખાવા નથી દેવું એને.
એમ તો મારો ઘરવાળો પાંચ સાત પૂરો છે હો, કઈ ઘટે એવું નથી. આ તો મારે પૈસા ને હતો ને અભાવ એટલે મેં એને વેચી નાખ્યો.
તું એ બાજુ જો, આ બાજુ જો. હવે શું કરવાનું? આઠ હજાર આપી દે.
દસ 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 હજાર દસ હજાર.
હાલો ફાઈનલ. હાલો ક્યાં છે તમારો ઘરવાળો પેલા બતાડો.
હા બસ ઉભા રહ્યો. એ આગળ હતો, આગળ રે.
એ તું આ ગોરા ધંધામાં કર. હાલો
આ ક્યાંથી રોજડા જેવો લઈ આવ્યા છો?
એ બીજી વાર નહીં આવે હવે.
હા બસ.
નવ હજાર, નવ હજાર.
એ તું દોઢી નો થામાને.
એ થઈ ગયું મારી વાત.
આમ જો ભાઈ, જો ઓલા એડા કેવા રહ્યા.
હાલો તમારો ઘર. હા એ વાં ઊભો ઈ.
જો હા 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 જો એડા લણે ભાનિયા જાવ જટ અને પૈસા લાવો.
હા હા હાલ્યો હાલ્યો, ગણી લેજો.
એ બસ, હા બસ તમે જાવ જટ.
હાલો હાલ હાલ ઉપાડી લો ભાઈ.
હાલો.
આ
કાંગના ખેતર ગયા તા હો ગોરી કાગલો, ઉભા ઉભા કાગલો, બેઠા બેઠા.
કામમાં ઢીલો પડે ન આ વખતે તું નબળું કામ ન કરતો તું આવી ગયા.
એ એ ક્યાં લઈ જાવ છો?
અરે ક્યાં લઈ જાવ હું તું?
એ મુવા મને ક્યાં લઈ જા?
તું વેચાઈ ગયો છે,
હું વેચાઈ ગયો ના હગા ખાવતો.
પૈસા દેવા ગયા.
એ પાયલી, ઓય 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 ઓય, એ મારી કઈડ ભાંગી નાખી, એ મારી કઈડ ભાંગી નાખી.
પડી યાર, ઉભો કરા હરખા હરખા ઉપર. પણ આ પથરા દેખાય સમજે નહીં. એને ઢેડીને પેલા એક વાર
ઓય ઓય ઓય, એ ક્યાં મરી, એ ક્યાં મરી? એ પાયલી, એ મને ઉપાડી દે
એને વેચી નાખ્યો, પૂછી જો.
એ મને યાદ આવે આપણી પેલી મુલાકાત, એ મને યાદ આવે આપણી પેલી મુલાકાત.
છે.
એ મેં તો તમને, એ મેં તો તમને જોયા તા ધોરાજી મોજા. ટાઢે પાણીએ ખા ગઈ.